જય શ્રી કૃષ્ણ ખેડૂત ભાઈઓ. સૌપ્રથમ તો અમારી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર હું કેવલ વઘેસિયા આપ સૌ ખેડૂત ભાઈનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આવી પહોંચ્યા છીએ ઢાકણિયા ગામની અંદર કે જે તાલુકો અને જિલ્લો જેમનો બોટાદ લાગે છે. તો આજે એક એવા પ્રગતિશીલ ખેડૂતભાઈની વાડી આવ્યા છીએ કે જેમણે એમના ખેતરની અંદર મરચીની સાથે સાથે કપાસનું પણ વાવેતર કરેલું છે. તો અત્યારે જે ખેડૂત ભાઈઓ તમે જોવો છો એવી રીતે અમે એમના મરચીના ખેતરની અંદર ઊભા છીએ. તો એ ખેડૂતભાઈ એવા અમારા રમણીકભાઈ પણ ઉપસ્થિત છે અને સાથે સાથે અમારી સાથે એક યંગ એગ્રો ડીલર એવા પ્રતિકભાઈ કડથિયા પણ ઉપસ્થિત છે. પણ વિડીયોની આપણે શરૂઆત કરીએ એ પહેલાં ખેડૂત ભાઈઓ, એક જે આ મરચીનો ઘેરો છે, એક મરચીનો ઘેરો આપને બતાવવા માગીએ છીએ કે આપ જેવી રીતે આપ જોઈ શકો છો કે બધા મરચીના અત્યારે પાક છે, છોડ છે કે જે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે થ્રિપ્સનો અથવા તો કુકરનો સૌથી વધુ પ્રમાણની અંદર પ્રશ્ન જોવા મળી રહ્યો છે. ત્યારે આ મરચીનો ઘેરો છે કે એના એક પણ પાંદડાની અંદર કુકડ નથી, એક પણ બધા પાંદડા લીલાછમ એકદમ ખુલેલા અને એકદમ કુણપવાળી સારી નરવાશવાળી અને સૌથી વધુ ફાલ પણ મરચીની અંદર લાગેલો છે અને સાથે સાથે મરચાં પણ એકલા પ્રમાણની અંદર લાગેલા છે. તો એવું તે ખેડૂતભાઈએ એમના મરચીના ખેતરની અંદર શું કર્યું છે, તો આજે આપણે એમના ખેડૂતભાઈ પાસેથી જ અનુભવ લઈએ. તો રમણીકભાઈ, એક અમારા વિડીયો જોઈ રહ્યા ખેડૂતભાઈને એક જણાવશો કે એક તો પહેલા તો એક આપનું આખું નામ, આપનું ગામ અને આપનો જિલ્લો એક જણાવી દેશો.
ગામ ઢાકણિયા, રમણીકભાઈ સવજીભાઈ પટેલ, જિલ્લો બોટાદ, તાલુકો બોટાદ.
હા, જિલ્લો તો રમણીકભાઈ, એક તો અમારા ખેડૂતભાઈને જણાવશો કે આપણા આસપાસના વિસ્તારની અંદર અત્યારે મરચીની અંદર સૌથી વધારે કઈ જીવાતની સમસ્યાનો સામનો કરી રહેવો પડ્યો છે ખેડૂત ભાઈઓને અત્યારે?
કોઈ થ્રીપ છે, સુસિયા હોય, સફેદ માખી હોય,
હા, શું છે એનો અત્યારે કેવો એટેક છે? આમ આપણામાં નથી પણ આપણા વિસ્તારની અંદર
અત્યારે આપણામાં નથી, બીજે બધે છે.
હા
પણ આપણે આજે lanevo dhanuka કંપનીનું વાપર્યું, બોટાદ એગ્રી બિઝનેસ એગ્રો આપણે ગરડા રોડે પીડી કળથિયા
વાપરવું છે. પીડી કડથિયા સાહેબની ત્યાંથી આપણે મેળવું હતું.
લીધા.
તો ખાસ ખેડૂત ભાઈઓ, અમારી વચ્ચે આજે એગ્રી બિઝનેસ સેન્ટર બોટાદના પ્રોપરાઇટર શ્રી એવા પીડી સાહેબ એટલે કે પ્રતિકભાઈ કળથિયા પણ આજે ઉપસ્થિત છે. તો ખાલી ટૂંકમાં એક એમનો પરિચય લઈ લઈએ. એ પહેલાં હું એક આપને જણાવવા માગું છું કે પ્રતિકભાઈ છે એ પોતે પણ બીએસસીની ડિગ્રી ધારક છે, બીએસસી કેમેસ્ટ્રી ટેકનિકલની અંદર સારી એવી માહિતી ધરાવે અને એમના અંડરની અંદર ઘણા બધા ખેડૂતો છે એ સારામાં સારું ઉત્પાદન મરચીના પાકની અંદર અને કપાસના પાકની અંદર લઈ રહ્યા છે. તો એક પ્રતિકભાઈ, અમારા જે વિડીયો નિહાળી રહ્યા ખેડૂતભાઈ છે એમને એક આપનો આખો પૂરો પરિચય આપી દેજો ને એક, અને આપનું ફર્મનું નામ, એડ્રેસ અને એક આપનો મોબાઈલ નંબર એક આપી દેજો ને.
Agri business centre Botad, Pratik Kalathiya, Botad. Mobile number છે 9924283686.
તો પ્રતિકભાઈ, ખાસ જેવી રીતે વાત કરી રમણીકભાઈએ કે ખાસ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આપ જે આપના આસપાસના ખેડૂતો આપણી પાસે આવતા હોય છે, તો મરચીની અંદર અત્યારે સૌથી વધારે શું સમસ્યા છે આપણા બોટાદના વિસ્તારની અંદર?
મરચીની અંદર અત્યારે દરેક ખેડૂત મિત્રોનો છે ને મોટો પ્રશ્ન એવો છે કે પાંદડા સુકાય છે, પાંદડા ખરી જાય છે અને તે સિવાય કથીરીના પ્રશ્ન વધારે છે અને થ્રિપ્સનો એટેક પણ છે અને જોડે જોડે થોડુંક વ્હાઇટ ફ્લાયના પણ એટેક વધુ દેખાય.
હા,
પણ એમાં ખેડૂત ભાઈઓને થોડુંક જોવામાં અમુક ખેડૂત ભાઈઓને એવું થતું હોય કે કથીરીનો એટેક વધુ હોવાથી કથીરી નિહાળી શકતા નથી, જેના લીધે પાંદડા ખરી જવાના પ્રશ્ન વધુ હોય છે. તો એના માટે તમે સારા ટેકનિકનો ઉપયોગ કરી શકો છો. એમાં dhanuka કંપનીનું આપણે જે lanevo રહ્યું, lanevo અને decide, આ બે વસ્તુ અમે અલ્ટરનેટ ઉપયોગ કરાવ્યો હતો રમણીકભાઈને. આની પહેલાં અત્યારે છેલ્લો લાસ્ટ છંટકાવ lanevo લાગ્યો હતો, એની પહેલાં અમે ડિસાઇડનો પણ છંટકાવ મરાવ્યો હતો. તો એનાથી જે કથીરીનો પ્રશ્ન, જે કથીરી અને વ્હાઇટ ફ્લાયનો પ્રશ્ન એ જે ડિસાઇડથી કંટ્રોલ થયો હતો સારો એવો. અને તે પછી લાસ્ટમાં અમે lanevo આપ્યો તો એનાથી ઈયળ છે અને ફ્લાવરિંગ છે, જે ગ્રીનરી છે અને સારામાં સારી થ્રિપ્સનો કંટ્રોલ આ પ્લોટમાં આપણને જોવા મળે છે. તો ખેડૂત ભાઈઓને મારા વતી વિનંતી છે, કોઈ પણ એક વખત તમે lanevo અને ડિસાઇડનો અલ્ટરનેટ સ્પ્રે કરશો તો મરચીની અંદર સારામાં સારું રિઝલ્ટ મળશે. અને અત્યારે સુકાવાના પ્રશ્ન છે તો એની અંદર અમે dhanuka કંપનીનું conika પણ એપ્લિકેશન અપાવીએ છીએ, તો એમાં પણ સારા સુધારા છે. જે નો મરચી ફૂટતી હોય તો એમાં ફૂટવાના પ્રશ્ન પણ ટૂંકમાં નિરાકરણ થઈ જાય છે. અને તે સિવાય લસ્ટર કરીને જે ફંગીસાઇડ આવે છે, એ ફંજીસાઇડનું મરચામાં ડાઘ પડતો હોય કોઈ પણ જાતનો કે ગેરું ટપકીના રોગ આવતા હોય કે માનો કે વ્હાઇટ ફંગસ આવતી હોય તો એના માટે પણ સારો કંટ્રોલ બીજા પ્લોટમાં પણ અમે જોયેલો છે. લસ્ટરનો 25 ml માપ નખાવો તો એને.
લસ્ટરનો.
અને મારું કહેવું એવું છે કે જે ખેડૂત મિત્રો તમે lanevo છે, decide છે, પૂરા માપથી વાપરજો અને પૂરા માપથી જેવી કન્ડિશન હોય ક્રોપની એ પ્રમાણે પૂરા પંપ કરો તો રિઝલ્ટ એકદમ એક્સલન્ટ મળે છે.
તો
જે પણ ભાઈઓ થોડોક માપમાં થોડુંક ફેરફાર કરે છે કે છાંટવામાં ફેરફાર કરે તો એમાં રિઝલ્ટમાં થોડો ઘણો ફેરફાર આવે છે. તો મારા વતી ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વાપરવા જેવી છે અને વાપરશો તમને રિઝલ્ટ પણ સારા મળશે.
જેવી રીતે પ્રતિકભાઈ આપણને ખૂબ સરસ માહિતી આપી કે કોઈ પણ છંટકાવ આપણે કરીએ અથવા તો ખેડૂત ભાઈઓ જે તે સમયે આપણા મરચીના પાકની અંદર પરિસ્થિતિ કેવી છે એ અનુલક્ષીને જ આપણે જો દવાનો છંટકાવ કરીએ, જેવી રીતે આપણે વાત કરી કે ભાઈ રમણીકભાઈને આપણે આની પહેલાં છે એ ડિસાઇડનો રાઉન્ડ કરાવ્યો હતો, કારણ કે તે સમયે કથીરી અને સફેદ માખીનો ઉપદ્રવ વધુ હતો. તો ખેડૂત ભાઈઓ, જે decide છે એનો ઉપયોગ છે એ 50 gram પ્રતિ પંપ પ્રમાણે કરવાનો હોય છે.
હા,
અને ખાસ રમણીકભાઈ, આજે તમે જે લાનેવોનો છંટકાવ કર્યો છે તો લાનેવોનો કેટલા ml પ્રમાણમાં ઉપયોગ કર્યો છે?
પંપે 25 ml.
પંપે પૂરું 25 ml. બીજું એક જણાવશો કે આપના કેટલા વીઘાની મરચી છે? આપને
2 વીઘાની મરચી છે.
2 વીઘાની મરચી છે ને આ મરચીની અંદર આપે કેટલા પંપ કરેલા lanevoના?
7.
7 પંપ. તો ખેડૂત ભાઈઓ, જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે 2 વીઘાની અંદર મરચીની હાઈટ તમે જોઈ શકો છો કે મરચીની હાઈટ કેવડી છે, અને આ મરચીની અંદર 2 વીઘાની અંદર જ્યારે પૂરતા પ્રમાણની અંદર એટલે કે 25 ml lanevoનો ઉપયોગ કર્યો, એની સાથે સાથે આ 2 વીઘાની અંદર 7 પંપ નાખવામાં આવ્યા છે કે જેના કારણે આટલું બધું સરસ આપણને રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. તો બીજું એક રમણીકભાઈ, એક અમારા ખેડૂતભાઈને એક જણાવશો કે ભાઈ lanevo છે એ ખરેખર મરચીના પાકની અંદર જ્યારે થ્રીપ્સ હોય, લીલી પોપટી હોય, સફેદ માખી હોય કે ઈયળનો પ્રશ્ન હોય ત્યારે આ વાપરવા જેવું કે વાપરવા જેવું નહીં?
આ વપરાય જ તે.
આ વપરાય જ. બીજું કે આપે મેક્સિમમ એટલે કે વધુમાં વધુ lanevo જે પ્રોડક્ટ છે એના આ લાંબા ગાળાના રિઝલ્ટ છે કે નથી ખરેખર?
આ સાહેબ, આમાં આ મારી મરચીમાં મેં 15 દિવસ સુધીનું રિઝલ્ટ લીધેલું. લાંબો ગાળો છે ખરો, પણ પછી ખમી ન એકવી એટલે પછી બીજું નાખવી.
હા, બીજું નાખી
બાકી યાગરાવાળા જ ના જ પડે છે.
બરાબર છે. તો પ્રતિકભાઈ, આપે પણ બીજા કોઈ એવા ખેતરની અંદર જે lanevo product છે એમના રિઝલ્ટ લીધેલા છે?
મેં કપાસમાં અને મરચીમાં બધાને આપણે ઘણા ખેડૂત મિત્રોને આપ્યા છે. કપાસની અંદર 25 ml લેખે જે ખેડૂત મિત્રો વાપર્યું છે ને પૂરા પંપથી છાંટ્યું છે, એમને 20થી 22 દિવસ સુધીના રિઝલ્ટ સારા એવા મળ્યા છે. અને મરચીની અંદર 12થી 15 દિવસ સુધીના રિઝલ્ટ મળ્યા છે. તો ખેડૂત મિત્રોને એવો આગ્રહ. બાકી એક રમણીકભાઈને એક આપણે તમે એક અમને ખેડૂત મિત્રોને એવું હોત ને જણાવો કે તમારી મરચીમાં અત્યારે ઓવર ખર્ચો આમ તમને બીજા બીજા ખેડૂતોને પણ મરચી છે, તો એમાં તમે જે ખર્ચો કર્યો છે અને બીજા ખર્ચો કર્યો છે એમાં તમને ખર્ચામાં કેટલો તફાવત દેખાય?
હવે પીડે એમાં એવું છે કે બીજાના ખર્ચા જે જોઉં છું ને તો એ વીઘે એક થેલી ખાતર વાપરે, બરાબર, મરચીમાં. અને હું વીઘે 5 કિલો માધન છે, પછી એમ મેગ્નેશિયમ હોય કે એમ જે કાંઈ નાઇટ્રેટ કેલ્શિયમ આપણે આપીએ એ હું 5 કિલો લેખે આપું.
જે કઈ ખાતર આપતા હોય, બરાબર છે.
અને ઓલા છૂટા પાટલામાં વેરીને એક વીઘે ઠેલી વેરે છે, એ ક્યાંય જેવી તેવી વાત ન કહેવાય, બરાબર.
હા, નો જ કહેવાય ને. ખરેખર વાત તમારી સાચી છે કે ખાસ ખેડૂત ભાઈ આપે પણ સમજવાની જરૂર છે કે પાકને યોગ્ય સમયે અને યોગ્ય પ્રમાણની અંદર જો રાસાયણિક ખાતરનો વપરાશ કરવાની અંદર આવે તો આપણને ઓછા ખર્ચા થતા હોય છે, જેવી રીતે વાત કરી, અને એની સાથે વળતર આપણને ટૂંકમાં જે મળતું હોય છે એ સારું મળતું હોય છે.
હમ
અને બીજું એક રમણીકભાઈ, ખાસ આજે બીજું એક આપને પૂછવાનું એ હતું કે ખાસ જે તમે આ જે decide દવાની વાત કરી કે lanevo દવાની વાત કરી, તો આજે જે કંઈ પણ આ તમે દવાઓ વાપરી તો એ દવાથી ખરેખર એવું લાગે કે બીજા બધા પંપ વાપરવા અને અઠવાડિયે અથવા તો મરચી જેવા પાકની અંદર તો આપણને ખબર છે કે 3 દિવસ થાય તો બીજો રાઉન્ડ આપણે લેવો પડતો હોય, તો એની સાપેક્ષે આ દવા વાપરવું ટૂંકમાં આપણને સસ્તી પડે કે મોંઘી પડે?
હમ હમ સસ્તી પડે ને.
સમુકની આપણને સસ્તી
15 દિવસે રાઉન્ડ આવે, બરાબર.
આવે, બરાબર.
હવે ખમવું પડે, પછી આપણે બીજી દવા છાંટતા હોય ને ચોથા પાંચમા દિવસે છાંટવી ને પછી ચોથા પાંચમા દિવસે છાંટવી તો ઓલો ખર્ચો તો ફેલ થયો.
હા,
હવે ચોથા પાંચમા દિવસે તો આ રિઝલ્ટ આપે.
તો જેવી રીતે, અને બીજું એક જણાવશો કે આપની આ મરચી છે એ કેટલા દિવસની થઈ છે?
આ મરચી હાલ અત્યારે મારે 70 દિવસની છે, 70થી 75 દિવસ, 75 દિવસ
70 દિવસ જેવી થઈ છે, 70થી 75. તો હે
રોપ નાખેલો, રોપ
રોપ છે.
રોપ છે, આ રોપ નાખેલો છે અને 70થી 75 દિવસની આ મરચી થઈ છે. પણ ખેડૂત ભાઈઓ, આની અંદર 70થી 75 દિવસની મરચીની અંદર પ્રથમ છંટકાવ લાર્ગો પ્રોડક્ટનો થયેલો છે 18 મિલી પ્રતિ પંપ પ્રમાણે.
હા,
ત્યારબાદ જે બીજો છંટકાવ છે એ decide દવાનો ઉપયોગ થયેલો છે, જે 50 gram પ્રતિ પંપ પ્રમાણે, કે જે decide દવા છે એ કથીરી, ઈયળ અને સફેદ માખીની અંદર સારામાં સારો કંટ્રોલ કરે છે. અને ત્યારબાદ અત્યારે lanevo પ્રોડક્ટનો છંટકાવ, જેવી રીતે વાત કરી 15 દિવસ થયા તો lanevo પ્રોડક્ટનો છંટકાવ કરેલો છે કે જે 25 મિલી પ્રતિ પંપ પ્રમાણેના ઉપયોગથી કર્યો છે. અને lanevo દવા છે એ થ્રિપ્સ, કથીરી, ઈયળ, લીલી પોપટી, સફેદ માખી અને લીફ માઇનર પાનકોરિયું આટલી જીવાતો ઉપર સારું અને લાંબા ગાળાનું નિયંત્રણ આપે છે. તો એક પ્રતિકભાઈ, આજે આ વિડીયો છે એ આપણે બોટાદની આસપાસના ઘણા બધા ખેડૂત ભાઈઓ પણ જોશે, તો એક ફરીથી એક આપનું ફર્મનું નામ, એક આપનું પૂરું નામ, એક એડ્રેસ અને એક મોબાઈલ નંબર એક ફરીથી એકવાર આપ જણાવી દેજો ને.
Agri business centre, Pratik Kalathiya, Botad. Mobile number 9924283686.
તો ખેડૂતભાઈ, જો આપને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નીચે જે સબસ્ક્રાઈબનું બટન છે એ દબાવજો અને બેલ આઇકન જે આવે તેના ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક આપી દેજો. આવા ફરી એક વખત નવા વિડીયો સાથે ફરી એકવાર મળીશું, નવી કોઈ માહિતી લઈને આપની સાથે મળીશું. તો ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહ્યો. આપ સૌ ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. આપ રમણીકભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર, પ્રતિકભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે સાથે સૌને જય શ્રી કૃષ્ણ.